બધા ચાલો, સરસ મજાનું ફૂલ બનાવો બધાય. સરસ મજાનું ફૂલ. ચાલો, હવે શેના વિશે શીખવાનું છે? પ્રાણીઓ વિશે. તમારે બધાને છે ને પાળેલા એક એક પ્રાણીનું નામ બોલવાનું છે હો. ધનુબેન, એક પ્રાણીનું નામ બોલો, પાળેલા પ્રાણી હોય એવું. એક પ્રાણીનું નામ બોલ. હે? ના, પ્રાણીનું નામ બોલું. ઘરે કયા કયા પ્રાણી હોય, બોલજો.
બકરી.
બકરી હોય ને ઘરે? હા, સરખી ઊભા દફ વારીને.
બકરી.
બકરી. હલો વ્રજભાઈ, તમે એક પ્રાણીનું નામ બોલો.
કૂતરો.
કૂતરો.
ગાય.
ગાય. હાલો પાયલબેન.
બકરી. બકરી.
બકરી. હાલો મંજુબેન.
ભેંસ.
ભેંસ. ગોપાલભાઈ?
ઉતળિયું.
ઊંટ, ઊંટ.
ઊંટ.
કૃષ્ણાબેન, એક પ્રાણીનું નામ બોલવાનું.
ભેંસ.
ભેંસ. અરે વારે વાત! ઉપર તાળી વગાડો જોઈએ બધાય. ઉપર ઉપર. એક, બે, ત્રણ, પાંચ, ગણો ગણો, છ, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.